નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે દુઃખદ ખબર આવી રહી છે, જ્યાં મિત્રો વાત કરીએ તો હિન્દુ મંદિરોને ટાર્ગેટ બનાવી દેવામાં આવી છે, માતાજીની મૂર્તિઓ તોડી દેવામાં આવી છે. હાલમાં જ સરસ્વતી પૂજા મંડપ પર હુમલો કરીને માતાની મૂર્તિ તોડી નાખી હતી. તેમજ બીજા કિસ્સામાં મુસ્લિમો હિન્દુ મંદિર મંદિર અને પરિવાર તેમના ઘર અને જમીન છોડી દેવાની ધમકીઓ પણ આપી હતી. તેમજ ત્રીજા કિસ્સામાં સરસ્વતી પૂજા મંડપ તોડી પાડવાના મુદ્દે હિન્દુ મુસ્લિમ વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણ થઈ ગયું હતું. તેમજ એક વિસ્તારમાં કેટલાક બદમાશો દ્વારા હિન્દુના ઘરે આગ પણ લગાવી દીધી હતી. જ્યાં મિત્રો આ બાંગ્લાદેશમાં ઉગ્ર વિરોધ બન્યો છે. બાંગ્લાદેશમાંથી અનેકવાર હિન્દુ મંદિરો ઉપર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે. ફરી એક વખત મિત્રો આના વિશે જે પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી છે, તેમ છતાં અત્યારે સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેથી કરીને હિન્દુઓ ખૂબ જ રોષે ભરાઈ ગયા છે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. આ અંગે પોલીસે હજી સુધી કોઈ તપાસ હાથ ધરી નથી તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. આપણે મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, ભારત.